કુલદીપસિંહે ગયા વર્ષે પણ કરેલો હતો અને મેં ગયા વર્ષે પણ વાપરેલું હતું. તો આપણે એમને ફરી વખત પૂછીએ કે ભાઈ, તમે આ વખતે વાપરેલું છે, ગયા વખતે વાપરેલું છે, તો શું કામ વાપરે છે ખેડૂતો અત્યારે? તો આપણે એમનો ફરી વાર એક વખત અનુભવ, અભિપ્રાય આપણે લઈએ.
આમાં આપણે વાપરવાથી પાણી ઓછું લાગે છે અને હાવ ચોમાસાનું, અને વિકાસ સારો થાય છે
બરોબર. હા હા
અને <clears throat> છોડવા વહી જતા નથી, એક છોડવો જાતો નથી, તમે જોઈ શકો છો આમાંથી.
હા.
અને ગયા વખતે એકવાર પાયેલું છે, આ વખતે બે વાર છંટકાવ કરેલા જી માસ્ટરના કર્યું છે.
અત્યારે આ જે છે એ લીલો અત્યારે જે દેખાય છે એ આપણને જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો અહીંયા.
આ છંટકાવ પહેલાં છે ને આવો દેખાતો હતો,
હા, છંટકાવ પહેલા પીળાશ ઉપર હતો અને હવે અત્યારે આ એકદમ લીલો છે.
પીળાશ ઉપર
આજે જે તમે રિઝલ્ટ નજર સામે જે જોઈ રહ્યા છો, તો એ આજે એટલો બધો વરસાદ હોવા છતાંય જે પાણી જમીનની અંદર ઉતર્યું, કોઈ પણ પાક અત્યારે પીળો પડે છે, છતાં આપણે જે અહીંયા ટ્રીટમેન્ટ કરેલી છે એ જી જી માસ્ટર છે. જી માસ્ટર ઉપરથી સ્પ્રે આપેલો છે. હવે સ્પ્રે આપ્યા પછી આજે એટલો લીલો છે છોડ. કુલદીપસિંહને ફરી વખત આપણે પૂછીએ કે ભાઈ, આ વસ્તુ તમને ખરેખર ગમે છે?
ગમે છે, ફૂ હારી બહુ ગમે છે અને બીજા વાપરે ને એવું અમે કહીએ તે ખેડૂતને.